હેલો દોસ્તો, Ladli ledies collection ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે માપના બ્લાઉઝનું માપ કેવી રીતના લેવું તે શીખીશું. સૌપ્રથમ બ્લાઉઝ ઊંધો કરી દેવો. ત્યારબાદ સૌપ્રથમ લંબાઈ માપી લેવી. લંબાઈ તેર છે. ત્યારબાદ આપણે કમર માપીશું. જે ઘાસ બટન પટ્ટી છે તે કાઢીને માપવું. સાડા સત્યાવીસ છે. સાડા સત્યાવીસ કમર, લંબાઈ તેર છે. પાછળથી આપણે આખું માપ લખીને કાગળમાં અંદર વિડીયોનું પાછળ મૂકેલું છે. આ રીતના બ્લાઉઝ ઊંધો કરી અને આપણે છાતીનું માપ નીકાળીશું. શેસ્ટનું માપ. સૌથી વધારે પ્રોબ્લેમ આ માપ લેવામાં થાય છે માપના બ્લાઉઝમાં, તે કન્ફ્યુઝન આપણે દૂર કરીશું આજે. આ રીતના બ્લાઉઝ ગોઠવી દેવો. અહીંયા જે સિલાઈ છે ત્યાં માર્કિંગ કરી લેવું, નીચે તે માપી લેવું. આઠ છે, આઠ દુ હોળ થશે, તેમ ડબલ કરી દેવું. પહેલાં આ માપી લેશું, પછી ડબલ કરીશું આપણે. આ સાડા સાત છે, તો આનું પણ ડબલ કરીશું આપણે. આનું સોળ થયું અને આનું પંદર થશે, સાડા આઠ છે. બંને ટોટલ એકત્રીસ થાય, બધું માપ એકત્રીસ થાય. તેના ચાર ભાગ કરીને માપવાનું પાછળથી આપણે બ્લાઉઝ કટિંગ વખતે એકત્રીસ થાય. હવે બોય માપીશું આપણે. બોય તો સિમ્પલ જ છે. રીતના લંબાઈ માપી લેવી.
ગાળો માપીશું, નવ છે, બોય નવ છે અને ગાળો પણ નવ છે. હવે આપણે પીઠનો ભાગ બેક ડીપનો પટ્ટો માપીશું આપણે. અઢી છે આ માપ. માપ લેવડાઈ ગયું છે આપણે. ફ્રન્ટ ડીપ છે તે સાડા છ રાખી દેવાનું, સાડા છ સાત જે રાખવું હોય તે. આ માપ છે તે આપણે લીધું તે. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.